ત્રેવીસ બારડોલી લોકસભાના હાલના સાંસદ અને ભાજપાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા લોકસભા કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા ભાજપાના નેતાઓ અને કાર્યકરોએ અભિનંદન આપ્યા હતા. સાંસદ પ્રભુભાઈ વસાવાએ બારડોલી લોકસભા સીટ પર ભાજપાની ભવ્ય જીત થાય તે માટે કામે લાગી જવા માટે કાર્યકરોને આહવાન કર્યું હતું. ગતરોજ ભાજપ દ્વારા ગુજરાતના પંદર જેટલા લોકસભા બેઠકના ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવી, જેમાં ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર પ્રભુ વસાવાને ફરી રિપીટ કરવાની જાહેરાત કરી હતી. ત્યારે આજ રોજ ત્રેવીસ બારડોલી લોકસભા ભાજપના ઉમેદવાર પ્રભુ બારડોલી લોકસભા પર પહોંચ્યા હતા, જ્યાં હાજર જિલ્લા ભાજપના નેતાઓ અને કાર્યકરોએ અભિનંદન આપ્યા. પ્રભુ વસાવા હાજર સૌનું અભિનંદન ઝીલી આગામી લોકસભાની ચૂંટણીમાં બારડોલી લોકસભા બેઠક પર ભાજપને પાંચ લાખની લીડ મળી તે માટે કામે લાગી જવા આહવાન કર્યું હતું અને ત્રીજી વખત નરેન્દ્ર modi દેશના વડાપ્રધાન બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ આખા દેશમાં લોકસભાની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જાહેરાત કરી. આ સમયે આપણા વૈશ્વિક નેતા અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને અન્ય રાષ્ટ્રીય નેતૃત્વની સાથે પ્રદેશના અમારા શક્તિશાળી અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના, કેમ કે અત્યારે તાજેતરમાં દેશની સો શક્તિશાળી વ્યક્તિઓમાં એકમાત્ર પ્રદેશ અધ્યક્ષ તરીકે જેમને નામ આવ્યું છે એવા ડિજિટલ પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશનું શીર્ષક નેતૃત્વ એમણે આ સરદાર સાહેબ સાથે જોડાયેલી, નામ સાથે જોડાયેલી બારડોલી લોકસભામાં ફરીથી મને બીજેપીના પ્રત્યાશી તરીકે પસંદગી કરવા બદલ હું તમામનો દિલથી હૃદયથી આભાર માનું છું. સાથે જ મારી લોકસભા સાથે જોડાયેલા લોકસભાના પ્રભારી તરીકે જેમને જવાબદારી આપવામાં આવી છે સિનિયર આગેવાન મધુભાઈ કથિરિયાજી, એવી જ રીતે અમારા બંને જિલ્લાના પ્રમુખો ભરતભાઈ રાઠોડ, મયંકભાઈ જોશી તાપી જિલ્લો અને surat શહેરનો પણ ભાગ લાગે છે એટલે ત્યાંના પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરાજી અને સાથે જ મારા આ જિલ્લા સાથે જોડાયેલા તમામ મંત્રીશ્રીઓ, પ્રભારી મંત્રીશ્રીઓ અને માન્ય ધારાસભ્યશ્રીઓ અને જિલ્લાના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, મંડળના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને બૂથ કક્ષા સુધીના તમામ કાર્યકર્તાઓએ આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પસંદગીમાં જે કંઈ એમને સીધા યા પરોક્ષ રીતે એક સકારાત્મક અભિગમ દાખવ્યો છે અને પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે ફરીથી હું પણ આપણા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ modi સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે એક કાર્યકર્તાની રીતે આ લોકસભા પાંચ લાખથી વધુ મતોથી જીતી શકાય એના માટે જે કંઈ કરવું પડે એ કરી છૂટવા માટેની એક તૈયારી રહેશે. અને આમાં આપ સૌને પણ મારે પ્રજા અને પ્રશાસન વચ્ચેની કડી બનીને આ પ્રેસ મીડિયા પણ જે રીતે સમાજ હિતના અને રાષ્ટ્રહિતના કામ માટે આપનું પણ યોગદાન હંમેશા રહી છે, ત્યારે આ તકે હું પ્રેસ મીડિયાનો પણ આભાર માનું છું અને સૌ કાર્યકર્તાઓનો, મારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓને, તમામ આ ભારતીય જનતા પાર્ટી ટીમ પરિવાર, વિચાર પરિવાર અને સામાજિક આગેવાનો સૌનો હું આ તકે આભાર માનું છું. ભારત માતા કે જય.
જી સાહેબ, આ વખતે પાર્ટીએ તમારી પાસે જે જવાબદારી ત્રીજી વખત મૂકી છે, તો મતદારો પાસે કયા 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 મુદ્દાઓ લઈને જશો?
નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી તો આપણે કદાચ વિચાર કરીએ કોઈ આંખ કોઈ ખૂણામાં ઝાંખવા એવું કોઈ પણ ફિલ્ડ બાકી નથી કે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિની જરૂરિયાત સંતોષવા માટે એવું કોઈ બાકી દેખાતું નથી. તેમ છતાં પણ જે કંઈ સમયની સાથે સાંપ્રત સમયમાં વિકાસના કામોની રજૂઆત પ્રજા સમ પ્રજા તરફથી આવશે તો એને કરવા માટે અમારી ટીમ ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે. અને વિશેષ મારે કહેવું જોઈએ કે જે દેશના વિકાસ માટે એક ખૂણેથી બીજા ખૂણે સુધી, એક જિલ્લાના ખૂણાથી બીજા ખૂણે સુધી પહોંચવા માટે રોડ રસ્તાની જે આવશ્યકતા છે, રેલવેની આવશ્યકતા છે, જે આપણે વોટરવેઝની આવશ્યકતા છે, ત્યારે એવા તમામ પ્રકારના મુખ્ય જે આર્થિક વિકાસની કરોડરજ્જુ સમાન એવા તમામ આયામો એને સર કર્યા છે. અને આ લોકસભામાં પણ મારે કહેવું છે, વિકાસની વાત જ આપણે કરી છે ત્યારે આ લોકસભામાં પણ વર્ષોથી પડતર એવા કામો અમારા રેલવે વિભાગ દ્વારા કોસંબા ઉમરપાડા રેલવે લાઇન છે, ત્યારે એ આદિવાસી વિસ્તારની જીવાદોરી સમાન પડતર કામ જે હતું તો ચારસો સડસઠ કરોડ રૂપિયા કેન્દ્ર સરકારે મંજૂર કર્યા છે. માંડવી ખૂબ મોટો તાપી નદી પર બ્રિજ આપણે તૈયાર થયો છે. અત્યારે આપણે બારડોલી પ્રદેશ અહીંયા વિદ્યાર્થીઓને ફોરેન આવવા જવા માટે એનઆરઆઈ ખૂબ મોટો પરિવાર વસે છે, ત્યારે બારડોલી ખાતે પાસપોર્ટ ઓફિસ પણ શરૂ કરવામાં આવી. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક જે અંગૂઠા છાપ માટે બેંક કહેવાય છે, જે અનપઢ ઓછું ભણેલા લોકો માટે પણ, અને સૌથી વિશેષતા કે ઘર બેઠા તમારે ચલતા ફિરતા એટીએમની માફત ઘરે તમને દસ હજાર રૂપિયા અમારો ગ્રામ ગ્રામીણ ડાક.
આયોજિત આ કાર્યક્રમ બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડ, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ભાવેશ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.